નમસ્કાર મિત્રો, પાંચસો વર્ષથી પણ વધુના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ છે તેઓના નૂતન મંદિરમાં જે છે તે બિરાજમાન થયા છે અને ત્યાર પછી સૌ પ્રથમવાર જે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ આવી રહી છે. આવતીકાલે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ છે, જેને લઈ હળવદમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેની સાથે શોભાયાત્રા ક્યાંથી કયા રૂટ ઉપર જવાની છે, તેની સાથે શોભાયાત્રામાં શું ખાસ વિશેષ છે તે માટે થઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો મળી રહ્યા છીએ. આપણી સાથે આયોજકો છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરવી છે. ભાવેશભાઈ, આમ તો રામનું જે મંદિર બન્યું, રામ બિરાજમાન થયા અને ત્યાર પછી જે છે એ પહેલી આ જન્મ જયંતિ છે, કેવી તૈયારીઓ?
પાંચસો વર્ષના સંઘર્ષ પછી ભગવાન જ્યારે પોતાના ભવ્ય ભવનની અંદર બિરાજમાન થયા છે ત્યારે હળવદની અંદર પણ આ જન્મોત્સવને ઉજવવા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અનેક પ્રતિકૃતિ, જેમાં અયોધ્યાની અંદર જેમ બાલકરામ બિરાજમાન થયા છે તેવી જ બાલકરામની મૂર્તિ હળવદની શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર રહેશે. મુખ્ય ફ્લોર્સની અંદર બાલકરામ બિરાજમાન થશે અને આ યાત્રા લક્ષ્મીનારાયણ મંદિરેથી નીકળી અને વૈદ્યનાથ મહાદેવ મંદિર સુધી પહોંચી યાત્રાનું સમાપન થવાનું છે. યાત્રામાં મુખ્ય જે ઉદ્દેશ છે, મુખ્ય સૂત્ર છે, હિન્દવા સહોદરા ન હિન્દુ પતિતો ભવેત, મમ દીક્ષા હિન્દુ રક્ષા, મમ મંત્ર સમાનતા. સમરસતાનો જે સંદેશ છે ભગવાન રામનો, ભગવાન રામનો જે શબરી પ્રત્યેનો જે ભાવ છે, નિષાદરાજ પ્રત્યેનો જે ભાવ છે, એ સમગ્ર હિન્દુ સમાજની અંદર પ્રસ્થાપિત થાય એવા ઉદ્દેશ સાથે આ યાત્રા નીકળવાની છે અને આ સંદેશ હિન્દુ સમાજના ઘર ઘર સુધી પહોંચે એવા પ્રયત્ન કરવાના છે.
આવતીકાલે સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ કેટલા વાગ્યાથી યાત્રાનું પ્રસ્થાન થશે અને ખાસ આ વખતે રૂટ જે છે થોડો ચેન્જ કરવામાં આવ્યો છે?
આવતીકાલે જે યાત્રા છે એ બપોરે સાડા ત્રણ કલાકે લક્ષ્મીનારાયણ મંદિરથી પ્રસ્થાન થશે અને અત્યાર સુધીના જે કંઈ કાર્યક્રમો હતા તો એ ગામની અંદર રહેતા, તો સોસાયટીના વિસ્તારના લોકોની એક એવી લાગણી હતી કે ભાઈ એક કાર્યક્રમ સોસાયટી બાજુ થાય, એટલે આ લાગણીને ધ્યાનમાં રાખીને આ વખતે જે સમાપન છે એ વૈદ્યનાથ મહાદેવ મંદિરમાં રાખવામાં આવ્યું છે કે જેથી કરી સોસાયટીના જે વિસ્તારના લોકો છે તેને પણ આ યાત્રાના દર્શનના લાભ મળી શકે.
ગામને પણ સુશોભિત ને કરવામાં આવી રહ્યું છે.
છેલ્લા દસ દિવસથી વિવિધ વિસ્તારોમાં ગ્રુપ બેઠકો ગ્રુપ બેઠકોના માધ્યમથી સમરસતાનો, ભાતૃપ્રેમનો, પિતૃપ્રેમનો સંદેશ ઘર ઘર સુધી પહોંચી રહ્યો છે અને છેલ્લા દસ દિવસથી નગર સુશોભનના કાર્યક્રમો, ઝંડી, બેનર, ગેટ, વિવિધ પ્રકારના સુશોભનના કામ થઈ રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે હળવદ શહેર ભગવામય બની ગયું છે અને રામમય બની ગયું છે. આવું સુંદર એક સુશોભનનું કામ કાર્યકર્તા કરી રહ્યા છે.
રામોત્સવ સમિતિના પ્રમુખ તરીકે તમારી નિમણૂક કરવામાં આવી છે. ના, એ તમારી નિમણૂક કરવામાં આવી છે. કેટલાક લોકો અંદાજે જે છે આ શોભાયાત્રામાં જોડાવાના છે?
આ શોભાયાત્રાની અંદર જે આયોજન કરેલું છે અને જે અંદાજો લગાવીએ છીએ તો પાંચ હજારથી વધારે લોકો આ શોભાયાત્રામાં જોડાશે એવી પૂર્ણ અમને ખાતરી છે અને અમને આશા છે. અને બહુ વ્યવસ્થિત રીતે આયોજન કરેલું છે. થોડોક તડકો છે, ગરમી છે, પણ એનું કોઈ ચિંતા કરવા જેવું નથી. ઠેર ઠેર જગ્યાએ આપણે પાણીની વ્યવસ્થા છે, શરબતની વ્યવસ્થા છે, આગળ જતાં છાશ વિતરણનું બધું આયોજન કરીએ છીએ. એટલે કોઈ પણ જાતની આપણે ગરમીની ચિંતા કર્યા વગર બધા લોકો આવે એવી અમારે બધા લોકોને આમંત્રણ છે અને બધા લોકો પધારે એવી અમારી આશા છે.
ભાવેશભાઈ પણ આપણી સાથે છે. મિત્રો, આજે સોળ ચાર બે હજાર ચોવીસ ચોવીસ થઈ, કાલે સત્તર તારીખ છે, સત્તર ચાર બે હજાર ચોવીસને કાલે રામોત્સવ જે છે એ ઉજવવાનો છે, શોભાયાત્રા નીકળવાની છે. ભાવેશભાઈ, તમારી હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને શું અપીલ રહેશે?
હળવદની એક આગવી ઓળખ છે. કોઈ પણ તહેવાર હોય, કોઈ પણ પ્રસંગ હોય, એ બધા સાથે મળીને આપણે ઉજવતા હોય છીએ. ત્યારે આ વખતે ભગવાન રામનો જન્મોત્સવ વિશેષ પરિસ્થિતિમાં થવા જઈ રહ્યો છે, ત્યારે હળવદ તાલુકાના અઢારેય વર્ણને એવી અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સહભાગી બની અને ભગવાન રામનો જે સમરસતાનો સંદેશ છે તે ઘર ઘર સુધી પહોંચે, ગામ ગામ સુધી પહોંચે, તેમાં બધા મદદરૂપ થઈ આ કાર્યક્રમને સફળ બનાવીએ. જય શ્રી રામ.